નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે કે જીરુનો પાક પચાસ દિવસના સમયગાળાનો થાય પછી આપણે કેવી એની કાળજી રાખવી જોઈએ, તો ચર્ચા કરવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ જિલ્લાની અંદર ફરજ બજાવું છું. અને મિત્રો, આજે ખાસ જીરું બાબતની ચર્ચા કરવાની છે, તો મારી એક તમને રિક્વેસ્ટ છે, પહેલેથી લઈ અને છેલ્લે સુધી જોજો. મિત્રો, માહિતી ખૂબ સારી લાગે તો વિડીયોને લાઇક કરવાનું, જ્યાં લાઇકનું બટન આવી રીતનું હોય એને લાઇક કરવાનું નહીં ભૂલતા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, કારણ કે તમે સબસ્ક્રાઇબ કરશો તો તમને અવારનવાર માહિતી મળતી રહેશે. એટલે અહીંયા જે રીતના બટન તમને બતાવી રહ્યું છે એ મુજબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વધારે માહિતી માટે બીજા લોકોને પણ શેર કરજો, જેથી કરીને એને પણ માહિતી મળી રહે. એટલે મિત્રો, ખાસ કરીને તમને એ માહિતી આજના વિડીયોની અંદર આપવાની છે કે જીરુના પાકને હવે કઈ રીતના બચાવી શકાય, કારણ કે આપણે અડધી અવસ્થા સુધી પહોંચાડી દીધું છે, હવે અડધી અવસ્થા કાઢવાની છે અને એ જ થોડીક મુશ્કેલ છે. તો આવી મુશ્કેલ પરિસ્થિતિની અંદર ખેડૂત કેવું પગલું ભરે તો જેથી કરીને આપણે જીરુની અંદર ટકી શકીએ, સારું ઉત્પાદન લઈ શકીએ, સારો ભાવ મેળવી શકીએ, જેથી કરી અને આવનારા સમયના આપણા જે સપના છે એ સપનાને પૂરા કરી શકીએ. તો મિત્રો, પહેલી વાત, જીરુનો પાક પચાસ દિવસનો થાય પછી એને પિયત આપવું જોઈએ કે નહીં? હવે મારી એવી ભલામણ છે, જે સારા ખેડૂત મિત્રો છે એમની સાથે મળીને મેં જે તારણ કાઢ્યું છે એ તારણ મુજબ પચાસ દિવસનો જીરુનો પાક થાય પછી એમાં પિયત બંધ કરી દેવું જોઈએ, કારણ કે હવે વાતાવરણની અંદર ઝાકળનું પ્રમાણ પણ વધી જાય છે. એ સિવાય જ્યારે પિયતની જો હલકી જમીન હોય તો આપણે એની અંદર આછા ફુવારા ચલાવવા જોઈએ અથવા તો પંપ દ્વારા. મેં એવા સારા ખેડૂત મિત્રોને મળ્યો અને મેં એને પૂછ્યું કે તમે શું કરો? એ પંપથી પાણી છાંટી દે. એ કે જરૂરિયાત હોય તો આપણે પંપથી પાણી, એટલે ઝાકળ પણ ન લાગે અને પંપથી પાણી એટલે ઝાકળ જેવું નહીં પણ પાણી છાંટી દેવાનું. તો આવી પણ ઘણા લોકો કરતા હોય છે, તમે જોયું હોય તો તમારી આજુબાજુમાં જોજો. હવે એક બે ખેડૂત મિત્રોના પ્રશ્ન એવા હતા કે સાહેબ, ઝાકળને ઓછો કરવા માટે કંઈ કરી શકાય? હવે મેં એવું જોયું છે કે જે ખેડૂત મિત્રો ખેતરની અંદર જેને જીરુની ખેતી કરતા હોય તો એ સવારમાં બે જણા એક હાડી લઈ અને નીકળી પડે અને હાડીથી ઝાકળ છે એ ખેરતા હોય છે. આવી પરિસ્થિતિ પણ બની શકે. એટલે જો જ્યારે જ્યારે ઝાકળ આવતું હોય તો આવું પણ કરવામાં આવે તો પણ ખૂબ સારું પરિણામ કદાચ એ મિત્રોને મેં મારી નજરે જોયેલું છે. તો આ કરશો તો પણ તમે જીરુની અંદર ખૂબ સારો ફાયદો મળી શકે. પણ એના માટે તમારે ફિઝિકલી તૈયાર રહેવું પડે, મક્કમ રહેવું જોઈએ કે સવારે સાત વાગે એટલે ખેતરમાં ઝાકળ ખેરવા જવું પડે તો વસ્તુ થઈ શકે. હા, હવે વાત કરવી છે પિયતની. પિયત નહીં આપતા, જરૂરિયાત બહુ જરૂરિયાત હોય તો પિયત આપવું, અધરવાઇઝ જીરું થોર જેવો પાક છે અને પિયતની એટલી બધી જરૂરિયાત રહેતી નથી. રણ પ્રદેશનો પાક છે, રાજસ્થાનનો પાક છે અને પિયતની જરૂરિયાત નથી, હવામાંથી પાણી મેળવી લેશે અને પોતાનું કામ ચલાવી લેશે. એટલે જીરુના પાકમાં પચાસ દિવસ પછી પિયત આપવું નહીં, આપણે એને છોકરી મારી દઈએ છીએ.
પછી અત્યારે જીરુના પાકમાં અમુક અમુક ગ્રહણ એવા ઊભા થયા કે ખેડૂતનું જીરું અવડું અવડું હતું, એમાંથી અવડું અવડું નાનું નાનું થવા માંડ્યું. હવે હાઈટ વધવી જોઈએ એની જગ્યાએ હાઈટ ઘટવા માંડી, તો એની પાછળનું કારણ શું? લીલો સુકારો. તમે જેને લીલો સુકારો, કોહવારો આપણે જેને કહીએ, વધારે પડતું ભેજવાળું વાતાવરણ મળી જાય, વધારે પડતો ઝાકળ પડવા માંડે, તેના કારણે કદાચ આવું થઈ શકે છે, સો ટકા ખાતરી છે. તો હવે એના નિયંત્રણ માટે અત્યારની લેટેસ્ટ દવાઓનો આપણે ઉપયોગ કરવાનો છે. પહેલા મેં કીધું એમ દેશી ટેકનિક, હાડીયું ફેરવવા વાળું જો પોસિબલ હોય તો, હું એમ નથી કહેતો વીઘાનું જીરું હોય તો તો થઈ શકે, પણ પછી તો આપણે ભાઈ પચીસ વીઘાનું જીરું હોય ને પાંચ જણા ઘરમાં હોય તો એ થોડું ભેગું થાય, કોક આપણને ગાંડા ગણે, આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે. પણ જો ભાઈ એ પોસિબિલિટીની વાત છે, પરંતુ લીલો સુકારાને રોકવા માટે માર્કેટની અંદર અત્યારે ખૂબ સારી એવી ફૂગનાશક દવાઓ આવે છે. તો ફૂગનાશક દવા કઈ? તો કે એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથિલોનિલ, બરાબર. આ જે દવા અત્યારે માર્કેટની અંદર આવે છે એનું આપણે પચીસ એમએલ પંપમાં માપ નાખી અને છંટકાવ કરવાથી સારો એવો લીલા સુકારાની અંદર પરિણામ મેળવી શકીએ. સાથે સલ્ફર એંસી ટકા જે આવે છે, બરાબર, ડબલ્યુ પી ફોર્મની અંદર, એનો પણ ઉપયોગ કરી શકીએ. અથવા તો સલ્ફર જે ઘાટું આવે છે કે જે લિક્વિડ ફોર્મની અંદર આવે છે પંચાવન ટકા એસસી ફોર્મની અંદર, બરાબર, એ સલ્ફર પણ ખૂબ સારું પરિણામ સ્ટીકર તરીકે કામ કરશે. એટલે સલ્ફર આપણા છોડવા ઉપર રહેશે ત્યાં સુધી એને ઝાકળ છે એ અસર કરવાની શક્યતા ઘણી બધી. એટલે ઘણા એવું મને એક બે દિવસથી પૂછી રહ્યા છે કે ઝાકળ ઓછી થઈ એવી કઈ દવા આવે? નહીં ભાઈ, એ તો કુદરતી પરિબળ છે, પણ એની સામે આપણે આપણા છોડને મજબૂત કઈ રીતના કરી શકીએ એ ખૂબ મહત્વનું છે. એટલે એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથિનોનિલ અને એની સાથે છે એ સલ્ફર નાખવાનું નહીં ભૂલતા. હવે સલ્ફર કયું? એ ઓલું જે એસી ફોર્મની અંદર પંચાવન ટકા આવે ને, સારી સ્ટાન્ડર્ડ કંપનીનું. તમને સ્ટાન્ડર્ડ કંપનીની વાત કરીએ એટલે સ્ટાન્ડર્ડ જ ખરીદવાનું છે, આ પણ સ્ટાન્ડર્ડ ખરીદવાનું છે, તો તમે લીલા સુકારા સામે આપણે જંગ જીતી શકશું, નહીતર જીતી શકશું નહીં. પછીની વાત છે કે પચાસ દિવસનું જીરું થાય પછી એની અંદર મિત્રો કાળી શરમી શરૂઆત થઈ જાય. હવે લીલો સુકારો તો સારો, કાળી શરમી તો સૌથી માથા ભારે ડેન્જર, અને જીવાત હારી. હજી તમને એમ કીધું ને કે મહી આવી ગઈ તો તો એને આપણે રિપેર કરી શકીએ, મહીને મારી નાખીએ, દવાઓ છાંટીએ, છોડ પાછો એનો વૃદ્ધિ વિકાસ શરૂ થાય. કહેવાય ને કે ભાઈ વાગી ગયું હોય તો કદાચ આંગળી કપાઈ ગઈ, પણ હાવ ઉડી ગયો તો એ પછી જીવતો ન થાય. એટલે આમાં મહી આવી જાય સારું, થ્રિપ્સ આવી જાય સારું કે એની દવાઓ આવે, પણ લીલા હુકારામાં હાઈટ જ ઘટાડી દીધી તો કાળી ચરમીમાં છોડવો જ આખો સુકાવા માંડે. અને ખરેખર રીતના જોઈએ ને તો આના કોઈ મતલબ ઘણી બધી જગ્યાએ મેં પૂછ્યું, સોલ્યુશન જ નથી. વાદળછાયું વાતાવરણ હોય, આવી પરિસ્થિતિની અંદર, ઝાકળ જેવી પરિસ્થિતિની અંદર આ પરિસ્થિતિનું નિર્માણ થાય તો એના માટે આપણે આગોતરું પ્લાનિંગ અત્યારે શું કરવું જોઈએ, કઈ કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો એની અંદર આ પાઇકોસ્ટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ આવે અથવા પાઇકોસ્ટ્રોબિન અને ટ્રાયસાયક્લાઝોલ આવે. આ બંને દવાઓ અત્યારે માર્કેટની અંદર સારામાં સારી એક કંપની બનાવે છે અને ખૂબ સારા પરિણામ, થોડીક મોંઘી પડે પણ તમે ત્રીસ પાંત્રીસ એમએલ એક પંપની અંદર નાખી અને છંટકાવ કરશો. આની સાથે પણ સલ્ફરને ભૂલવાનું નથી. અને હા, સ્ટીકર, કારણ કે જીરુનો પાક છે ને આમ થોરિયા જેવો ટાઈપનો છે, એની ઉપર પાણી હે નહીં. જેમ ઓલા બાવળના કાંટા ઉપર કેમ ઝાકળ ટીંગાતું હોય એમ આના પાંદડા ઉપર પાણી ટીંગાતું હોય. એટલે આપણે આની અંદર સ્ટીકર નાખવું ખૂબ અગત્યનું છે. તમે ગમે એટલો ખર્ચો કરો પણ સ્ટીકર સારું નહીં નાખો તો તમને પરિણામ નહીં મળે. એટલે પાઇકોસ્ટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ છાંટો તો પણ ભલે, અથવા તો પાઇકોસ્ટ્રોબિન અને ટ્રાયસાયક્લાઝોલ છાંટો, એ પણ બંનેમાંથી એક દવા તમારે ત્રીસથી પાંત્રીસ એમએલ એક પંપની અંદર નાખી અને છંટકાવ કરવાનો છે. પંદર લીટર પાણીની હું અહીંયા વાત કરું છું, એટલે જીરુની અંદર કાળી શરમી સામે રિઝલ્ટ મળી શકે. જો ઉપરા ઉપર સુકારો તમને લાગવા જ મળ્યો હોય કે ઘામાં પડવા માંડ્યા છે, બરાબર, જે આપણે સ્પોટ કહીએ એ સ્પોટ પડવા માંડ્યા, તો પાંચ દિવસના ગાળે જીરુના ખેડૂતે પંપ ખંભે ચડાવીને રાખવો પડે પડે ને પડે. એટલે પાંચ દિવસના ગાળે બે ડોઝ ઉપરા સાપરી મારવામાં આવે તો પણ કાળી શરમીનો ઘણું એવું સારું એવું પરિણામ મેળવી શકાય. એ ખાસ તમારે ધ્યાને રાખવાનું છે. સાથે સલ્ફર જે પંચાવન ટકાની વાત કરીએ એ પણ ખૂબ સારું પરિણામ આપે છે. તો એનો બંનેનું કોમ્બિનેશન કરી કોઈ પણ આ બેમાંથી કોઈ એક દવા અને સાથે સલ્ફર, આ જો કાળો સરમો હોય તો, લીલો સુકારો હોય તો એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથિનોનિલ આ જે છે એની સાથે સલ્ફર, આ પણ ખૂબ સારા પરિણામ આપશે. પરંતુ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, પિયત આપવાનું નથી. ખેતર સૂકું થઈ ગયું હોય કંઈ વાંધો નહીં, સ્ટીકર નાખી દેજો. અને અત્યારનો ખેડૂતને હવે પછીનો પ્રોબ્લેમ છે પીળી અને કાળી મહી. જો આ પીળી મહી આવી ગઈ હોય, કાળી મહી આવી ગઈ હોય, ઘણાને લીલી મહી આવી ગઈ હોય, તો એના માટે તો એના માટે મિત્રો કાંઈ નહીં, સારામાં સારી દવા અત્યારે બીટા સાયફ્લુથ્રીન પ્લસ ઇમિડાક્લોપ્રિડ જે માર્કેટની અંદર ખૂબ સારું એવું બજારની અંદર એક કોમ્બિનેશન આવે છે, એનું પણ તમે સારું એવું માપ રાખ્યા, એટલે ખાસ કરીને વીસ એમએલનું માપ રાખી અને જો છંટકાવ કરશો તો પણ ખૂબ સારું પરિણામ આ બીટા સાયફ્લુથ્રીન અને ઇમિડાક્લોપ્રિડ જે આપે છે ખૂબ સારું રિઝલ્ટ આની અંદર મળશે. એટલે એ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું આવે છે અને ખૂબ સારું રિઝલ્ટ આપે છે. હવે અગત્યની વાત આપણા માટે કે જીરુનો વજન વધારવા માટે શું કરી શકાય, કારણ કે આ બધી વાતો તો આપણે કરી લીધી હતી, આ બધું જ આપણે કદાચ માર્કેટમાંથી જાણતા હોય અને અત્યારે આપણો ડીલર મિત્ર આપણને જે મદદ કરી રહ્યો છે, તમને એવું લાગશે કે અમારી પાસેથી પૈસા લે, ભલામણ નવી માહિતી આપે છે, અમારા જેવાને સાંભળે, એનું તમને પાછો ફ્લો કરે છે, એટલે આ બધી વસ્તુ. પરંતુ જીરુના પાકમાં ફૂલ અવસ્થા વરિયાળી બેસવાની શરૂ થાય ત્યારે આપણે શું કરવું જોઈએ જેથી કરીને જીરુનો જીરુનો છોડવો છે ને આ મજબૂત રહી શકે. મજબૂત છોડ માટે આપણે ફૂલ અવસ્થાનો સમયગાળો પચાસ દિવસ પછીનો જ્યારે શરૂ થતો હોય ત્યારે જીરો બાવન ચોત્રીસ સો ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાનો છે. એની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર, યાદ રાખજો કયું, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર ફૂલ અવસ્થાએ ઝીરો બાવન ચોત્રીસ કેટલું, સો ગ્રામ. પાછા કેવો સાહેબ તમારો નંબર આપો ને, નહીં તો અમારે વાત કરવી, પણ સો ગ્રામ જ કીધું, વધારે નથી કહેતો. કદાચ ફોન કરશો તો સો ગ્રામ જ કહે, નવ્વાણું ગ્રામ કે એકસો એક ગ્રામ નહીં કહો. અને સાથે આ છે એ તમારે પચીસ ગ્રામ, એ જે કેવડું પાઉસ આવે છે એના માપમાં, અમુક કંપની છે એ નેનોની અંદર બનાવતી હોય તો એ કદાચ એચડી ફોર્મની અંદર આવતું હોય તો સો ગ્રામનું પાઉસ આવે તો એ તમારે દસ ગ્રામ એક પંપની અંદર, અને અઢીસો ગ્રામનું પાઉસ આવે તો પચીસ ગ્રામ, એટલે એક પાઉસના દસ પંપ કરી અને છંટકાવ કરવાનો છે. જીરો બાવન ચોત્રીસ અને મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટનું ખૂબ સારું પરિણામ જીરુના પાકની અંદર મળશે. ખાસ વાત, જીરુના પાકમાં જ્યારે ફૂલ અવસ્થાએ દવાનો છંટકાવ કરીએ ત્યારે જીરો બાવન ચોત્રીસ સાહેબે તો કીધું, હવે સાહેબને ભૂલાઈ ગયું લાગે, ભૂલાઈ નથી ગયું. સાહેબે તો કીધું કે આ એકલું છંટકાવ કરવાનું છે, ભૂલાઈ તમને જાય છે કે ફૂગનાશક દવાઓ એકલી જ છાંટવાની છે, એને ઝીરો બાવન ચોત્રીસ કે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ સાથે ભેગી કરવાની નથી, નથી ને નથી. એટલે આ વખતે તમને નંબર પણ આપતો નથી, કારણ કે તમારે માહિતી આની અંદરથી મેળવી અને છંટકાવ કરવાનો છે. છતાં તમારી પાસે નંબર હોય તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો. આ માહિતી આપના સુધી એટલી જ પહોંચાડવાની હતી. વધારે માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને આ વિડીયોને શેર કરવાનું નહીં ભૂલતા. અને શક્ય હોય ને ખરેખર તમે જો પ્રેમ કરતા હોય અમને બધાને કે આ માહિતી સારી મળે અને તમને ખેતીની અંદર ખૂબ લાભ થતો હોય તો અમારી આ ચેનલની લિંક એકવાર તમારા વોટ્સએપના સ્ટેટસની અંદર મૂકજો, જેથી મને ખબર પડે કે તમે સ્ટેટસ જોવો છો કે વીડિયો જોવો છો કે શું કરો છો. બરાબર, આ એટલો સપોર્ટ તમારા તરફથી આજે હું માંગુ છું ને એટલો સપોર્ટ તમારે કરવાનો છે એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, આભાર, જય હિન્દ.